નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, બધા જ વિદ્યાર્થી મિત્રોનું મારા આ વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. પ્રથમ પૂજ્ય મહાગણપતિજીનું નામ લઈ, સરસ્વતી માતાનું નામ લઈ અને આજના આ વિડીયોની શરૂઆત કરીએ. વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાય પ્રશ્નપત્રનો સેટ, જેમાં આજે સામાજિક વિજ્ઞાનના પ્રશ્નપત્ર 4 એનો વિભાગ એની શરૂઆત કરીશું. એ પહેલાં વિદ્યાર્થી મિત્રો, તમે આખું વરસ ખૂબ જ સરસ રીતે મહેનત કરેલી છે. એ મહેનતનું ફળ તમને ભગવાન છે એ ખૂબ જ સરસ રીતે આપે, તમને તમારા જીવનમાં ખૂબ જ પ્રગતિ આપે, ડગલે ને પગલે સફળતા આપે એવી પ્રભુના શ્રીચરણોમાં પ્રાર્થના. જો તમે મક્કમ મન કરી અને આગળ વધવા માગો છો, સારું પરિણામ મેળવવા માગો છો બોર્ડની પરીક્ષામાં, તો તમે જે મહેનત કરો છો એને વધારે સફળ બનાવવા માટે છે એ લખવાનો પ્રયત્ન ચાલુ કરી દેજો. મારા ખ્યાલ પ્રમાણે તમારે અત્યારે આખા પેપર છે 30 જે પેપર સેટ આપેલા હોય એમાંથી 3 કલાકની સમય મર્યાદામાં પેપર લખવાની શરૂઆત કરી દેવાની છે. ચાલો આજે આપણે વિભાગ એની શરૂઆત કરીએ. નીચે આપેલા 1થી 24 પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ આપવાના હોય છે. 24 ગુણનો આખો એ વિભાગ હોય છે. પહેલાં છે યોગ્ય જોડકા જોડો. મોઢેરાનું સૂર્ય મંદિર તો સી ગુજરાત, જરીકામ તો ઈ સુરત, કાન્હા રાષ્ટ્રીય ઉદ્યાન તો ડી મધ્યપ્રદેશ, બોક્સાઇટ તો બી એલ્યુમિનિયમ, વિશ્વ વ્યાપાર સંગઠન એ જીનીવા. ત્યાર પછી નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવવામાં જે ખોટા વિધાનો છે એ શું કામમાં ખોટા છે એ પણ હું તમને જણાવું છું. મધ્યકાલીન યુગ સૌથી મહત્ત્વની ઘટના ઉર્દુ ભાષાના જનની છે. આ વિધાન ખરું છે. 7. કોણાર્કનું સૂર્ય મંદિર કાળા પથ્થરોમાંથી બનેલું છે. આ વિધાન પણ ખરું છે અને કાળા પથ્થરમાંથી બનેલું હોવાથી તેને કાળા પેગોડા તરીકે પણ ઓળખવામાં આવે છે.
8. 25મી માર્ચને વિશ્વ ગ્રાહક અધિકાર દિન તરીકે ઓળખવામાં આવે છે. આ વિધાન ખોટું છે, કારણ કે 25મી માર્ચ નહીં પરંતુ 15મી માર્ચ. જો વિશ્વ ગ્રાહક પૂછે તો 15મી માર્ચ અને રાષ્ટ્રીય ગ્રાહક દિન પૂછે તો 24 ડિસેમ્બર. ભારતમાં ઈસવીસન 1993માં રાષ્ટ્રીય મહિલા આયોગની રચના કરવામાં આવી છે. આ વિધાન ખોટું છે, કારણ કે 1993માં નહીં પરંતુ 1992માં. ભારતમાં કાશ્મીરમાં ઈસવીસન 1998 પછી આતંકવાદ વધી રહ્યો છે. તો આ વિધાન ખોટું છે, કારણ કે 1998 નહીં પરંતુ 1988 પછી આતંકવાદ વધી રહ્યો છે. વિદ્યાર્થી મિત્રો, મારા આ વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા જેવા જ તમારા સાથી મિત્રો છે એને અવશ્ય શેર કરજો, જેથી એને પણ આ વિડીયાનો લાભ મળે. નીચે આપેલ ખાલી જગ્યા વિકલ્પ પસંદ કરીને પૂરો. 11. ઈસવીસન ખાલી જગ્યામાં મુંબઈ પ્રાકૃતિક ઇતિહાસ સમિતિની રચના કરવામાં આવી. ઈસવીસન 1883. હેમચંદ્રાચાર્ય ગ્રંથાલય ખાલી જગ્યા ખાતે આવેલું છે તો પાટણ. 13. જળ એ ખાલી જગ્યા સંસાધન છે તો જળ એ મર્યાદિત સંસાધન છે. 14. હીરાકુંડ યોજના ખાલી જગ્યા નદી પર આવેલી છે તો મહી. રાષ્ટ્રીય ધોરીમાર્ગોના બાંધકામની જવાબદારી ખાલી જગ્યાની છે તો રાષ્ટ્રીય છે એટલે કેન્દ્ર સરકાર. ત્યાર પછી વિકલ્પ પસંદ કરી અને જવાબ લખવાનો છે. 16મો, રાષ્ટ્રીય માનવ સંગ્રહાલય નવી દિલ્હી આવેલ છે. અહીંયા દિહી છે પણ દિલ્હી. તો રાષ્ટ્રીય માન નહીં પરંતુ માનવ સંગ્રહાલય ક્યાં આવેલું છે એ રીતનો પ્રશ્ન છે કે રાષ્ટ્રીય સંગ્રહાલય છે, જો ખાલી રાષ્ટ્રીય સંગ્રહાલય તો નવી દિલ્હી, પરંતુ રાષ્ટ્રીય માનવ સંગ્રહાલય પૂછે તો ભોપાલ. દામોદર ખીણ યોજના કઈ નદી પર? તો દામોદર નદી પર.
ભારતની નદીઓનો સરેરાશ વાર્ષિક પ્રવાહ કેટલા અબજ ઘન મીટર છે? તો ડી 1.869. ઉત્પાદનના સાધનોની ફાળવણીની મુખ્ય પદ્ધતિઓ કેટલી છે? તો બે. અને કઈ કઈ પૂછે એક માર્કમાં તો બજાર પદ્ધતિ અને સમાજવાદી પદ્ધતિ. વિશ્વ વ્યાપાર સંગઠનની સ્થાપના કઈ સાલમાં કરવામાં આવી હતી? તો ઈસવીસન 1995. પ્રશ્નોના જવાબ એક એક માર્કમાં છે, એટલે એક એક વાક્યમાં લખવાનું છે. વ્યાપાર એ કયા પ્રકારની આર્થિક પ્રવૃત્તિ છે? તો તૃતીય. ગુજરાતનું સૌથી મોટું રેલવે સ્ટેશન કયું છે? તો અમદાવાદ. ભારતમાં અર્થતંત્રનું કેવું સ્વરૂપ પ્રવર્તે છે? તો દ્વિમુખી. ઉત્પાદનનું માનવસર્જિત સાધન એટલે શું? મૂડી. વિદ્યાર્થી મિત્રો, મારા આ વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા જેવા તમારા સાથી મિત્રોને પણ શેર કરજો, જેથી એને પણ લાભ મળે.